ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કેટલાક સમયથી નાગરિકો દેહ વેપારના ધંધામાં ધકેલે છે બાબતેની માહિતી મળેલી અને એ માહિતી અનુસંધાને કાર્યવાહી હાથ ધરતા વસ્ત્રાલ ગંગા અપાર્ટમેન્ટ ખાતે રેડ કરવામાં આવીને ત્યાં સાગર મંડલ નામના વ્યક્તિ પાસેથી કે જે મૂળ વેસ્ટ બંગાલનો છે અને બાંગ્લાદેશે પણ એને ઘણો સારો પરિચય અને બાંગ્લાદેશ પણ જાય છે એની પાસેથી એના કબજામાંથી બે સગીર વયની બાળાઓને મુક્ત પેલા મેળવવામાં આવેલી છે અને સાથે એની માતા પણ હતી આ જે સગર સાગર માંડલ છે અને એનો સાથી છે મોહમ્મદ કરીમ ઉર્ફે અબ્દુલ કરીમ મંડલ આ બંને જે છે એ બાંગ્લાદેશમાંથી આ યુવતીઓને અમદાવાદ ખાતે સારી નોકરી આપવામાં આવશે મોલ ખાતે નોકરી આપવામાં આવશે એ પ્રકારના પ્રલોભન આપી અને અહીંયા લાવવામાં આવેલા અને અહીંયા લાવ્યા પછી આ બંને વ્યક્તિ દ્વારા પણ બંને સગીર બાળાઓનું શારીરિક શોષણ થયેલું છે અને બંનેને બે વેપારના ધંધામાં એમણે ધકેલી છે અને એ પ્રકારનો આ વેપાર કરાવતા હોવાના પૂરા પૂરા પૂરતા પુરાવા સાથે આ ત્રણ એટલે એની માતા અને બે સગીર બાળાઓ અત્યારે મુક્ત કરવામાં આવેલી છે અને બંને આરોપી પૈકી સાગર મંડળની આ ગુનાના કામે અટક કરવામાં આવેલી છે અને એના વધુ રિમાન્ડ બાદ આ બાબતે વધુ તપાસમાં માહિતી બહાર આવવા પામી છે આ બંને જે સગીરાઓ છે એમને વસ્ત્રાલ વિસ્તારમાં રાખવામાં આવેલા હતા ગંગા અપાર્ટમેન્ટમાં અને એ આજથી લગભગ ચારેક મહિના અગાઉ લાવેલો હતો અને મેં જે કીધું એ પ્રમાણે એમની એમની એમનું પણ શારીરિક શોષણ થયેલું છે આરોપી દ્વારા અને આરોપીએ આ બંને સગીર બાળાઓને દેહ વેપારના ધંધામાં ધકેરેલી છે અમદાવાદમાં એ લોકો એમનું જે કાર્યક્ષેત્ર છે એ અમદાવાદનું છે અને અમદાવાદમાં એ લોકો જે રોડ ફરતે જે હોટલ્સ આવેલી છે ત્યાં હોટલ્સમાં એ લોકો અલગ અલગ જગ્યાએ મોકલતા હાલ એક આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે સાગર માંડલ અને અબ્દુલ કરીમ ને ધરપકડ કરવામાં આવનાર છે આમાં સંડોવાયેલા અન્ય કેટલાક બીજા વ્યક્તિઓની પણ ધરપકડ કરવામાં આવનાર છે અને હાલ જે પ્રાથમિક તપાસ જે અને જાણકારી જે મળી છે ગુનો નોંધાયા પછીની અને જે સગીર બાળાઓની જે એમની માતા ને પૂછપરછ દરમિયાન જે જાણવા મળ્યું છે એ પણ કદાચ શક્યતા છે કે હજુ વધુ આ પ્રકારના ભોગ બનનાર મળી આવનાર છે આ સગીર બાળાઓને જ્યારે લાવવામાં આવી ત્યાંથી ત્યારે એમને એવી લાલચ આપવામાં આવી હતી કે એમને ત્યાં પ્રમાણમાં સારી નોકરી મળશે અને એ એમના પરિવારને મદદરૂપ થઈ શકશે પણ અહીંયા આવ્યા પછીની આખી પરિસ્થિતિ અલગ હતી શરૂઆતમાં આજે બંને આરોપી જે છે સાગર મિલન માંડલ અને અબ્દુલ કરીમ દ્વારા બંનેનું શારીરિક શોષણ કરવામાં આવ્યું એમની ઈચ્છા વિરુદ્ધ એમની સાથે જે પણ થયું ત્યારબાદ એમને દેહ વિક્રયના ધંધામાં એમને ધકેલવામાં આવ્યા બાંગ્લાદેશી ના મતલબ નાગરિક છે અને અહીંયા એ લોકોની પાસે આ રજૂઆત કરવા માટેના અથવા તો આ જે બંનેના એટલા પ્રભાવમાં ડરમાં હોવાના કારણે એ લોકો કોઈ જગ્યાએ રજૂઆત

કાર્યવાહી હાથ નાગરિક ન હોવા છતાં દસ્તાવેજો હાલ જે તપાસ ચાલી રહી છે એ દિશામાં ચાલી રહેલી છે કે આ પ્રકારની સગીરોયની બાળાઓ અન્ય કેટલી લાવવામાં આવેલી છે અને એ ક્યાં ક્યાં રાખવામાં આવેલી છે એસે ખબર કે લઈ ચેનલ કો સબ્સક્રાઈબ કરીજે ખબર કા નોટિફિકેશન પાણી કે લઈ બૅલ આઈકન કો જરૂર દબાણ